વાઘોડિયાના નિમેટા ખાતે વિકાસ સપ્તાહ ઉજવણી કરવામાં આવી. વાઘોડિયાના વ્યારા ખાતે વિકાસ સપ્તાહના છઠ્ઠા દિવસની ઉજવણી અંતર્ગત વિકાસ રથનું નિમેટાના ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું હતું. લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ અને ભારત વિકાસ પ્રતિજ્ઞા સમૂહ પઠન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અવિરત માર્ગદર્શન હેઠળ ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના 24 વર્ષ પૂર્ણ થયા છે. 24 વર્ષ પૂર્ણ થયા તે દરમિયાન ગુજરાતે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. આ વિકાસ ગાથા જનજનમાં ઉજાગર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં તારીખ 7થી 15 ઓક્ટોબર 2025 દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. તે અંતર્ગત વાઘોડિયા તાલુકાના નિમેટા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી કાર્યક્રમ વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. વિકાસ સપ્તાહના છઠ્ઠા દિવસે વિકાસ રથનું આગમન વાઘોડિયા તાલુકાના નિમેટા ગામે થયું હતું, જ્યાં ઉપસ્થિત નિલેશ પુરાણી, કારોબારી અધ્યક્ષ યોગેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ હિતેન્દ્રભાઈ ગોહિલ, મામલતદાર દીપેશભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી સહિત અન્ય મહાનુભાવોએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરાઈ અને નિમેટા પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થનાની રજૂઆત કરી હતી. જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પુરાણીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે છેલ્લા 24 વર્ષોમાં રાજ્ય સરકારે સર્વાંગી વિકાસના કાર્યને પ્રાથમિકતા આપીને ગામડાથી લઈને શહેર સુધી સુખાકારી પહોંચાડી છે. સરકારની વિવિધ યોજનાઓ થકી બધાને લાભ મળી રહ્યા છે. સમૃદ્ધ ભારતના નિર્માણ માટે તેમણે સ્વદેશી અભિયાનને લોકઝુંબેશ બનાવવા માટે આહવાન કર્યું હતું. એમણે વધુમાં જણાવ્યું કે આ બધી યોજનાઓથી ગામડાઓનો સર્વાંગી વિકાસ થયો છે અને અમે આ વિકાસને વધુ વેગ આપવા માટે કટિબદ્ધ છીએ. આ કાર્યક્રમમાં યોગેશભાઈ પટેલ, પ્રમુખ, તાલુકા પંચાયત, નિલેશ પુરાણી, અધ્યક્ષ, કારોબારી સમિતિ, જિલ્લા પંચાયત, રાજેન્દ્રભાઈ પટેલ, સદસ્ય, જિલ્લા પંચાયત, સંજયભાઈ સોલંકી, સરપંચ, નિમેટા ગામ, નીલમબેન ચાવડા, જિલ્લા રજિસ્ટ્રાર, હિતેન્દ્ર ગોહિલ, મામલતદાર, દીપેશ પટેલ, તાલુકા વિકાસ અધિકારી સહિત અન્ય આગેવાનો અને આરોગ્ય શાખાના કર્મયોગીઓ, તાલુકા વહીવટીતંત્રના કર્મયોગીઓ, આંગણવાડી કાર્યકર્તા બહેનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Jignesh Shah, Waghodia.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment. સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.